નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે છીએ ખેતરની સફર પર. તો આંબામાં આપણે આજે એક એવો ઉપાય કરી રહ્યા છીએ જે જીવાત નિયંત્રણમાં ખૂબ કારગર નીવડશે. તમે જોઈ શકો છો, આ ગેરું છે જે આપણે આંબાના થડમાં લગાડી રહ્યા છીએ, પરંતુ એમાં એક વસ્તુ આપણે નાખી રહ્યા છીએ, તો એ છે મોરથુથું. આ મોરથુથું છે મિત્રો, એ કુદરતી જીવાત નિયંત્રણ કરે છે. તો ચાલો આપણે લગાડીએ અને તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. મિત્રો, આ મોરથુથું છે જે આપણે ગેરુમાં નાખી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, થોડુંક નાખવાનું છે મિત્રો, અને ચૂનામાં પણ નાખી રહ્યા છીએ. આપણે બંનેમાં મોરથુથું નાખી દીધું છે મિત્રો. હવે આપણે એ આંબાને લગાડશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, કેવી રીતે લગાડીએ છીએ અને પછી એના ફાયદા. તો ઈયળ અને જે જીવાત છે આંબામાં આવે છે. મિત્રો, આપણે ચૂનામાં આ મોરથુથું નાખી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. જૂના સમયમાં પણ મિત્રો ઘરમાં પણ ચૂનો કરવામાં આ મોરથુથું વાપરવામાં આવતું હતું, જેથી ઘરમાં જીવાત નિયંત્રણમાં રહે. તો આપણે આ પ્રયોગ, આપણે ચૂનો લીધો છે, એમાં આ મોરથુથું નાખી દીધું છે મિત્રો. એમાં પાણી નાખીને હવે નાખી દઈશું. મિત્રો, આ ચૂનો લગી રહ્યો છે ગેરુની ઉપરના ભાગમાં. આપણે આ ચૂનો લગાડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, બીજા બધા આંબાને પણ આપણે લગાડી દીધું છે. ગેરું લગભગ લગાડવાનું કામ શરૂ છે અને આ ચૂનો જેમાં આપણે મોરથુથું નાખેલું છે.
તો આ રીતે આપણે ઓર્ગેનિક ઉપાયો ખેતીમાં કરતા રહીશું અને ઓર્ગેનિકને વળગેલા રહીશું તો તેનો ફાયદો આપણને મળશે. મિત્રો, આપણે આ ચૂનો અને ગેરું લગાડી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. પહેલાં આપણે નીચેના ભાગમાં ગેરું લગાડશું. આમાં આપણે મોરથુથું નાખેલું છે. હવે તમને એવું થતું છે કે આનો શું ફાયદો? તો મિત્રો, આ લગાડવાથી આપણે જે જમીનમાંથી નીકળતી જે જીવાતો છે અને જે તતડિયા અને એ પ્રકારની જીવાતો છે, ઈયળો છે, એ આંબાના વૃક્ષ પર ચડતું નથી અને તે આપણને ફાયદો કરે છે કે આંબાના પાન ખવાઈ જાય ઈયળો દ્વારા અને ઈયળો જે પાન ખાઈ જાય છે અને નુકસાન કરે છે, તે આ લગાડવાથી મિત્રો ફાયદો થાય છે. એટલા માટે આપણે આ લગાડી રહ્યા છીએ. તો આંબામાં આ જે ઉપાય છે એ કોઈપણ બાગાયતી પાકમાં તમે અવશ્ય કરી શકો છો અને કોઈપણ બાગાયતી પાકમાં આ ઉપાય ખૂબ જ કારગર સાબિત થઈ શકે છે. તો આપણે ગેરું લગાડ્યું અને ઉપરના ભાગમાં હવે આપણે ચૂનો લગાડીશું. તો આવા જે ઓર્ગેનિક ઉપાયો છે મિત્રો, એનાથી કોઈ પણ બાગાયતી પાકમાં તમે રિઝલ્ટ મેળવી શકો છો. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બાગાયતી ખેતી કરતા આપણા ખેડૂત મિત્રોને આ વિડીયો અવશ્યથી મોકલો. આવજો.